તો આપણે જે ભાઈના ઓપનિંગની અંદર ગોસણ ગામના સરપંચ પણ આવ્યા છે. મસ્ત મસ્ત ફેમો બનાવો છો યાર તમે તો. ડુંગળી શાક, નોમે બટાકા શાક મળશે, મરચા વગર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે જવાનું છે. હમણાં તો હે ને ના પેલ તો વાત તમને કહી દઉં કે આપણે બે હજાર પચીસ ની અંદર vlog બનાવતા હતા અને આજે બે હજાર છવ્વીસ ની અંદર ફર્સ્ટ vlog છે. તો બધા બહુ સપોર્ટ કરજો. અને અત્યારે આપણે જવાનું છે ગોસણ, કેમ કે ત્યાં આપણે nandu ajay કરીને કોમેડી વીડિયો બનાવે છે. કદાચ તમે બધા એમને ઓળખતા હશો, કેમ કે બહુ ફેમસ છે. તો આપણે એમને સ્ટુડિયોનું શું કહેવાય, ઓપનિંગ છે, સ્ટુડિયોનું ઓપનિંગ છે. તો આપણે અહીંયા જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, એમને પણ મળાઈએ અને તમને બ્લોગમાં બહુ મજા કરાવીએ. તો ચલો હવે આપણે બાઇકમાં બાઇકમાં vlog શરૂઆત કરી નાખીએ. તો મિત્રો જો કેવું મસ્ત મજાનું રાઈડ ઊભું છે અને કેવી હરિયાળી હરિયાળી લાગે છે. હા, બાવળી આવી જા. અને આપણે હે ને વડપગ કેનાલ ના પુલ ઉપર ચડી જશે. જો પાણીની ભરપૂર કેનાલ જાય રહી છે અને એમાંથી આ ટંકર ભરીને જાય છે. ભાવ ટંકર કોનો હે કમેન્ટ કરી દો. ચોખ્ખું પાણીનું ટેન્કર, આ ટંકર ના ડ્રાઈવર છે. તો ફાઇનલી મિત્રો આપણે હે ને આપણા લક્ષ્યમાં પહોંચી ગયા અને આ મંડપ વધેલ રહ્યું અને એની ઉપર સ્ટુડિયો રહ્યો, એ કન આપણે જવાનું છે. તો આપણે હે ને થોડાક લેટ પડી ગયા અને એટલે ફોન કરો લો.
સાઈડમાં કરવું પડે નડે તો.
થેલી પકડો ને મોલ મોબાઈલ. તો ફાઇનલી મિત્રો આપણે હે ને સીડી, આ સીડી તો અહીંયા ડોલી પડતી ન સીડી આપણે કરતા હારી છે.
આજ તો સારી છે આપણા કરતા.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા ઓપનિંગ અંદર.
થોડા લેટ પડ્યા છે.
આ છે અમારા અજયભાઈ નો સ્ટુડિયો.
હા, કેમ છો ગાઈસ, મજામાં? આપણો સ્ટુડિયો છે ગોસણ ચોકડીએ, જરૂર એકવાર વિઝિટ કરજો. અને અમારા આલ્બમના ડેમો અહીંયા લગાવેલા છે, તમે અહીં જોઈ શકો છો. અને કામ સારું લાગે તો
અવશ્ય એકવાર મુલાકાત કરજો. તો આપણે જે ભાઈના ઓપનિંગની અંદર ગોસણ ગામના સરપંચ પણ આવ્યા છે અને તમારું ઇન્ટરવ્યુ આપશો કરશન ભાઈ રબારી. હા હા, તો બધાએ ઓપનિંગમાં આવ્યા છે એ બદલ એમનો પણ આભાર. જય માતાજી.
નીકળી આવે અમે હો.
ચલો ભાઈ, આયા બદલ આભાર તમારો.
જય માતાજી.
તો ફાઇનલી મિત્રો આપણે ઓપનિંગમાંથી બારી આવી જા અને હવે આપણે જવાનું છે અમારે નણદુભાઈની એક દુકાન છે, એમની શું કહેવાય ઓનલાઈનનું છે એમને, તો આપણે અહીંયા કન જવાનું છે અને અહીંયાથી પછી આપણે નીકળવાનું છે ઘર તરફ, ઘર તરફ નહીં દુકાન તરફ. અને હવે આપણે બાઈક આવી ગયું છે એટલે હવે આપણે જવાનું છે. અને
આપડા જે ભાઈ દુકાનના ઓપનિંગમાં આવ્યા હતા, બહુ મજા આવી. જલેબી વીઆઈપી હતી.
હા, અને હવે છે ને આપણે ઈ કન જવાનું છે આપણે નણદુભાઈની દુકાને. અને બીજી મેન વાત એ કે ગોસણ ગામનો એટલો સારો વિકાસ છે ને કે વાત જ જવા દો. જો ગામનો સરપંચ સારો હોય ને તો વિકાસ પણ સારો હોય. તો હું તો એવું કહું છું કે હરેક જગ્યાએ એવો સરપંચ ચૂનો કે કે ગામનો વિકાસ કરી શકે. તો જો ગામમાં મોલ પણ છે એટલે બહુ મસ્ત મને તો ગમ્યું. અને મારું તો વડ મોહાળ છે એટલે અને બહુ મસ્ત છે. તો ચલો હવે, અલ્યા તમે તો આ શું કર્યું? અલ્યા એ મસ્ત મસ્ત ફેમો બનાવો છો યાર તમે તો.
કાકો એમની એમને ભાઈ પકડાય અને પૂછ કે શું છે.
ના ના, એવું નથી કરવું બધા.
મને મને ખબર નથી પડતી એકચ્યુઅલી તમે બોલો છો મસ્ત હિન્દી, બહુ મસ્ત બોલતા તમે.
અચ્છા, હિન્દી આપણે
થોડું થોડુંક મને સમજાવો કે આ શું છે એમ.
આપણે જો બર્થડે હોય, એનિવર્સરી હોય, કાં તો ફેમિલી ફ્રેમ બનાવવી હોય, કાં તો કોઈ પણ પ્રસંગ હોય તેની તમારે હે ને મેમરીઝ માટે હે ને ફ્રેમ બનાવવી હોય તો આપણે બનાવી દઈએ છીએ. અને તમને વોટ્સએપ નંબર હે ને આ સ્ક્રીન ઉપર મળી જશે, તો મેસેજ ખાલી કરી દેવાનો. અને તમારે કેવા ટાઈપની જોવે છે, કઈ સાઇઝની જોવે છે, બધી સાઇઝની ફ્રેમ આપણી જોડે અવેલેબલ છે. અને એને સારામાં સારા રેટ બીજા કરતા હે ને ઓછા રેટમાં મળી રહેશે. તો ખાલી એકવાર હાઈ લખીને મોકલી દો આ નંબર ઉપર. એડ્રેસ આપણે જો તમારી દુકાનની મુલાકાત લેવી હોય તો આપણે ગોસણ ચોકડી, bhabhar રાધનપુર હાઈવે ઉપર છે અને દુકાનનું નામ છે Thakor enterprise and memory makers.
તો અવશ્ય બધા એકવાર મુલાકાત લઈ લો. મને તો કઈ ખબર પડી નથી પણ બધા હા હા આપણે તો સાદી ભાષામાં કહું ને તો આવી ફેમ બનાવી હોય તો આપણે આવી જાજો અલ્પેશભાઈની દુકાને.
એ અમે પાડી દઈશું ખબર, અમે પાડી દઈશું, ખાલી એકવાર વધારો.
આ જો ભાઈ સોન શું કે મેન્યુ આલીને જોશે ને કઈ ખબર નહીં પડતી ને બેઠા બેઠા જોવે રા.
જોઉં છું ડુંગળી શાક, નોર્મલ બટાકા શાક મળશે, મરચાં વધારે, લસણનું શાક આપણે એવું ખાવા વાળા છે.
કઢી ખીચડી
કઢીને ખીચડી, કઢીને ખીચડી ના કહેવાય, કઢીને ખીચડી.
તો મગાવો, શું મગાવવાનું? તો ફટાફટ મગાવી લાખડો.
આપણે તો એક સેવ ટમાટર, આ શું લખેલ અંગ્રેજી તો કઈ આવડતું નથી.
ફોટા જોઈને મગાય, વાંચતો ના આવડતું.
કઢીને ખીચડી બનાવો એમ જ કરો ના, ઓલું શું કહેવાય, સેવ ટમાટર શાક ને રોટલી જ મગાવી, બીજું કઈ ખાવું નહીં, કારણ કે ખાઈ ખાઈને થાચા હવે તો હોટલનું ઘરનું ખાવાની મજા નહીં.
ફોટા જોઈને મગાય.
એવું
હમ શરીર બગડતા જાય.
તમારી રીતે કંઈક મગાવો.
તમે રદ કરે.
કેવું રહેરું છે આટાણે ખાવા આયા તમે?
મેં તો ગતિ ભૂખ નથી, તમે જ સાવ કરી પર, હું તો કોત જ નહીં ક્યાંય કે આપણે ભૂસે. મેં તો એમ જ કીધું હતું કે ઘરેથી ખાઈને આયા.
તો હેડો ફટાફટ આપણે ઓર્ડર આવી દઈએ, શું મગાવવું છે પછી મળીએ. તો આપણે બધી વસ્તુ આવી ગઈ છે દોસ્ત, કેવું સરસ મજાનું બધું આવી ગયું, ભરાઈ ભરીને હેઠું. શું કહેવું છે ચમચમ છે?
ટેસ્ટ કરું તો ખબર પડે.
તો કર દે ફટાફટ ટેસ્ટ કરીએ કાં તો લગી. ઓલું ગીત બંધ કરી પેલું.
આપણે દેશી ભાષામાં કહેવાય મગનું શાક. શું કહો?
મગનું શાક સારી વાત.
આપણે હાથ બોલે એટલે ઈ જ કેવું પડે.
કેવું લાગ્યું?
સારો ટેસ્ટ છે, પણ હોટલનું નામ નહીં કહો.
સારો છે ટેસ્ટ? ના, હોટલનું નામ ના કહેવાનું, સ્પોન્સર થઈ જાય ને કે.
હા, હોટલનું નામ નહીં કહો. ના, મસ્ત છે, સારો
ટેસ્ટ સારો છે ને? તો ચલો હવે આપણે ચાલુ કરી રાખીએ, પછી મળીએ ખાઈને. થોડો થેલી બેલી થોડો તાકો જમવાનું બાકી છે, મસ્ત બધું સારું સારું.
તો આપણે આજે ઓર્ડર કર્યો છે મિક્સ વેજ, મસાલા રાઈસ અને મગ મસાલા.
તો ચલો આપણે ખાઈ લઈએ. શું કહેતી હતી?
ને. આપણે ગોસણ આવ્યા છે ને, ગોસણથી ભાઈનો કોકનો મેસેજ આવ્યો કે તમે અમારા ગામમાં આવ્યા.
વાવ,
વાહ ભાઈ વાહ, આ તો ઓળખે ઘણા ને મનુને તો.
ફેમસ માણસ.
તો ફાઇનલી મિત્રો આપણે જમી અને નીકળી ગયા હતા bhabhar બાજુ. અને હવે હે ને થોડી થોડી શરદી લાગે એવું લાગે છે, કેમ કે આજ થોડી ઠંડી વધારે છે, એટલે આપણે હે ને મોઢે માંસ બધી નાખીએ. શું કેવું તમારું? તમે ખાઈ રહો. અને જાફરી કહેવાય, શું કહેવાય, સિગ્નેચર એ આપણને નહીં ખબર પડતી પડી, એમાં આપણને ઓછી માહિતી પડે છે.
સિગ્નેચર છે.
તો હવે આપણે હે ને ફટાફટ ઓઢણી બાંધી નાખીએ. આલો પકડો ફોન.
તો ગાઈસ આપણે હોટલમાં જમવા જતા ને એટલી મજા એટલી મજા આવી, એક સરસ જમવાનું હતું. શું કેવું તારું જમવાનું તને કેવું લાગ્યું?
એક નંબર રમવાનો હતો, પણ મને જ કે હે ને થોડું થોડું પેટમાં દુખે રહ્યું.
પેટમાં દુખેરું છે તો દવા કરાવવી પડશે
દવા કરાવી પડશે સો ટકા, કારણ કે ના ખાવામાં તો બે રોટલી જ ખાધી હે અને થોડાક રાઈ ચાવલ ખાધા છે.
કે ઘણું નહીં ખબર જ ને.
શું કહેવાય એ ખાધું હતું, આપણને ખબર પડતી નહીં. ખાવા ખાધું છે પણ શું શું ખાધું ને ખબર નહીં.
તો ચલો
તો મિત્રો જો આ આઈકન આપણે ઉજનવાડા પહોંચી ગયા અને ગંગેશ્વર મહાદેવનું આઈકન મોટું મંદિર બનેલું છે.
ગંગેશ્વર
જો તમે આમાં કોમેન્ટ કરો ને તો આપણે આનો પણ vlog બનાવશું, સ્પેશિયલ આનો અલગથી vlog બનાવશું, તો કોમેન્ટ કરજો. તો આપણે એનો vlog છે ને અલગથી બનાવશું. તો ફાઇનલી મિત્રો આપણે ઓપનિંગમાં આવી ગયા છે દુકાને અને યશના પપ્પાને ફોન જોવો છે, કેમ કે હવે એડિટિંગ કરવાનું છે અને ઘણું બધું કામ છે, વિડીયોને એવું અપલોડ કરવાનું છે. તો એ હવે જઈ રહ્યા છે એમની દુકાને અને આપણે આપણી દુકાને જાય. તો હવે અવનવા vlog સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. vlog આજ સપાત સમાપ્ત કરીએ છે અને vlog ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું રાખો. શું કહેવું તમારું?
હવે કરવું તો પડશે હવે.
હા, જય માતાજી.